નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા વિશે શીખીશું. તો પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા, તમને ખ્યાલ જ છે મિત્રો કે પૂર્ણાંક સંખ્યા કને કહેવાય. સૌથી પ્રથમ તો પહેલો એ કોન્સેપ્ટ હોવો જોઈએ કે પૂર્ણાંક સંખ્યા એટલે આપણે એની અંદર ધન સંખ્યા, ઋણ સંખ્યા અને શૂન્યનો સમાવેશ થાય છે. તમે એ પણ જોઈ ગયા હતા પૂર્ણાંક સંખ્યાઓની સંખ્યા રેખા. આજે આપણે એના સરવાળા વિશે ખ્યાલ મેળવવાનો છે. હવે કોઈ પણ પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળા પૂછ્યા હોય, દાખલા તરીકે આપણે ઉદાહરણ જોઈએ માઇનસ ત્રણ વત્તા બે. હવે તમે શું કરશો? આ પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા કરવા માટે શું કરશો? તો આપણને ખ્યાલ છે એ પ્રમાણે પેલા ચિહ્નો યાદ રાખીશું, plus plus plus, minus minus plus. પણ એ ન યાદ રાખતો એક સિમ્પલ અને સરળ રીતે તમે આ સરવાળો કરી શકશો. તો સૌથી પહેલા શું કરશો? તો તમે કઈ સંખ્યા આપી છે એ જોવાનું, ધન સંખ્યા કે ઋણ સંખ્યા. અહીંયા કઈ સંખ્યા છે મિત્રો? તો તમને ખ્યાલ છે કે અહીંયા પ્રથમ ઋણ સંખ્યા છે. કેટલા છે? તો ત્રણ. તો ત્રણ ઋણ ચિહ્નો કરો, એક, બે અને ત્રણ. બીજી સંખ્યા કઈ છે? તો ધન બે છે, તો ધન ચિહ્ન કરો. કેટલા? તો જેટલી સંખ્યા હોય તેટલા, બે, એક, બે. હવે હવે મિત્રો ધન અને ઋણ ઉડાડી દેવાના, સરખા સરખા નીકળી જાય. એક ધન સંખ્યા અને એક ઋણ સંખ્યા એટલે શૂન્ય થઈ જાય, એટલે આ નીકળી ગયા. શું વધ્યું મિત્રો? તો એક જવાબ વધ્યો, ઋણ વધ્યો એક, અને કેવો વધ્યો? ઋણ. તો ઋણ એક જવાબ આવશે. હવે એક બીજું ઉદાહરણ જોઈએ આ જ પ્રમાણે. હવે થોડી ઝડપ રાખીશું. માઇનસ ચાર વત્તા સાત. હવે તમને ખ્યાલ આવી ગયો મિત્રો કે માઇનસ ચાર પ્રથમ સંખ્યા ઋણ છે, તો ઋણ વખત ચાર, એક, બે, ત્રણ, ચાર. હવે તમને ખ્યાલ આવી ગયો ધન સાત છે, પાછળ બીજી સંખ્યા, તો વત્તા સાત, સાત વખત વત્તાકાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હવે તમને ખ્યાલ આવી ગયો મિત્રો કે ધન અને ઋણ નીકળી જાય, એટલે આ ધન, ઋણ અને ધન, ઋણ અને ધન, ઋણ અને ધન, ઋણ અને ધન નીકળી જાય, સામે સામે નીકાળવાના, એક બાજુ નહીં. હવે કેટલા વધ્યા? ત્રણ, ત્રણ વધ્યા. કેવા વધ્યા? ધન. તો ધન ત્રણ જવાબ આવશે. એવી જ રીતે એક ત્રીજા નંબરનો દાખલો જોઈએ આપણે, અને આનો જવાબ પાંચ વત્તા માઇનસ ચાર બરાબર ખાલી જગ્યા. આનો જવાબ મિત્રો તમે કોમેન્ટમાં આપજો. અને જો તમને આવા વીડિયો જોવા હોય તો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. Thank you watching me. બોલવા નહીં બેટા.